ગુજરાતના રાજકારણમાં હાલ જે કોઈ સીટ સૌથી વધુ ચર્ચામાં છે તો એ છે ભરૂચની લોકસભા સીટ. આ સીટ પર ઇન્ડિયા એલાયન્સ તરફથી આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaને ઉમેદવાર જાહેર કર્યા છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ પણ આ સીટને લઈને કોઈ જાહેરાત કરી નથી. જે હાલના વર્તમાન ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે mansukh vasava, તેઓ સાતમી વખત ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી રહ્યા છે, પરંતુ mansukh vasavaના નિવેદનો જે તેમના વિવાદનું કારણ બને છે. આવી જ રીતે થોડાક સમય અગાઉ તેમનો એક ઓડિયો ક્લિપ વાયરલ થયો હતો, જેમાં તેમણે જે ભાષાનો ઉપયોગ કર્યો હતો તેના કારણે પણ આદિવાસી સમાજમાં એ ભાષાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. આને લઈ તેમના જ મત વિસ્તારનો જે યુવક છે સુનિલ વસાવા, તેણે mansukh vasava સામે મોરચો ખોલી દીધો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી છે તે દેશમાં યોજાવાની છે, તેને લઈને ગુજરાત જે રાજકારણની પ્રયોગશાળા માનવામાં આવે છે અને આ વખતે રસાકસીનો જંગ છે તે ગુજરાતમાં 26એ 26 બેઠકો ઉપર ખેલાવાનો છે, કેમ કે આ વખતે India alliance versus Bharatiya Janata party છે. ભારતીય જનતા પાર્ટી માટે પડકારો એટલા માટે છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તે એક થઈને તેમની સામે ચૂંટણી લડી રહી છે. આને જ લઈ હવે ઇન્ડિયા એલાયન્સ તરફથી જે આમ આદમી પાર્ટીને ભરૂચની સીટ આપવામાં આવી છે, ત્યારે હાલના જે વર્તમાન સાંસદ છે ભારતીય જનતા પાર્ટીના mansukh vasava, તેમણે સાતમી વખત પણ ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. જોકે એ સૂત્ર તરફથી કેટલીક માહિતીઓ છે કે આ વખતે mansukh vasavaની ટિકિટ કપાઈ શકે છે, કેમ કે તેમની સામે એન્ટી ઇન્કમ્બન્સી જબરજસ્ત છે તે ભરૂચ જિલ્લામાં જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો mansukh vasavaના નિવેદનો આની પાછળ જવાબદાર માનવામાં આવે છે અને તેમની ભાષા જે વિપક્ષી પાર્ટીઓ દ્વારા અવારનવાર તેમની ભાષાને લઈને પણ પ્રહારો કરવામાં આવતા હોય છે. અને લઈ mansukh vasavaના મત વિસ્તારનો જે યુવક છે સુનિલ વસાવા, જે આદિવાસી સમાજમાંથી જ આવે છે, તેના દ્વારા mansukh vasava પર સમાજ કામો ન કરતા હોવાના આરોપ સાથે પ્રહારો કર્યા છે. જેવી રીતે કે સુનિલ વસાવા દ્વારા chaitar vasavaના જે કેસમાં જેલમાં નાખવામાં આવ્યા હતા અને આદિવાસી સમાજના બદલે mansukh vasava છે તે પોતાની પાર્ટીનો વિચારતા હોય તે પ્રકારની વાત પણ સુનિલ વસાવાએ પોતાના નિવેદનમાં કરી છે. પહેલાં તો સુનિલ વસાવા શું કહી રહ્યા છે તે નિવેદન સાંભળી લો.
નમસ્કાર, હું છું સુનિલ વસાવા કરજણથી. થોડા ટાઈમ પહેલાં જે ફૂલવાડી ગામ છે ત્યાંથી એક કોલ આવ્યો હતો મારા પર, જે મદદ માટે એક મારો ફ્રેન્ડ છે એને કોલ કર્યો હતો. તો મેં આપણા સાંસદ છે જે મનસુખભાઈ વસાવા, એમને કોલ કર્યો ને એક મદદ માટે કોલ કર્યો હતો. તો મને કહેતા હતા કે તું બહુ હોશિયારી ના માર, મને બધી ખબર પડે છે, મારે મારું કામ કેવી રીતે કરવાનું બધું મને ખબર પડે છે. એ રીતના મારી જોડે અભદ્ર ભાષામાં વાતચીત કરી હતી.
તો હું આજે મનસુખભાઈને કહેવા માગું છું કે એ જે ઘટના ઘટી હતી એનું બી સોલ્યુશન તમારાથી થયું નથી. ત્યારબાદ બીજી વાત કે મને તમે એવું કહેતા હતા કે તું કરજણથી આટલા બધા લાંબો ના થા, તો મનસુખભાઈ તમે બી ભૂલો છો. જે તમારું સાંસદ પદ છે એ કરજણ શિનોર એમાં જ આવે છે લોકસભામાં. ને બીજી વાત કે મારી કરજણ ને શિનોરની જનતાનો આભાર વ્યક્ત કરું છું કે મને એમને દાવા સાથે કીધું છે કે સુનિલભાઈ તમારી સાથે એમને આવી રીતે વાતચીત કરી, અમે તમને ગેરંટી આપીએ છીએ કે મનસુખભાઈને અમારા કરજણ શિનોરમાં પ્રવેશ આપીએ નહીં, અમારા આદિવાસી સમાજમાં એક પણ સભા એમની થવા દઈએ નહીં. ત્યારબાદ બીજી વાત કે મનસુખભાઈ બહુ મોટી મોટી વાતો કરે છે કે હું એક નાક દબાવું તો કરોડો રૂપિયા ઉતારી શકું. તો જે વખત માનવ સર્જિત પુલ આવ્યો હતો તે વખતે બી મેં એમને કોલ કર્યો હતો, કીધું હતું કે મનસુખભાઈ આ ઘર પડી ગયું છે, નાના નાના છોકરાઓ છે, તો શું કરીએ, નદીમાં કૂદી પડીએ, તો મુલાકાત લો તમે. તો કે હું તો ગાંધીનગર છે. તો હું તમે સાંસદ એટલા માટે બન્યા છે કે જ્યારે પાણી આવે કે ગરીબો મરી જતા હોય ત્યારે તમે ત્યાં કમલમમાં આરામથી એસીમાં બેસીને ચના મમરા ખાઓ, એ માટે તમને સાંસદ બનાવ્યા છે. ત્યારબાદ બીજી વાત કે જે ચૈતરભાઈની મેટર થઈ એમાં તમે એવું કહેતા કે કોર્ટ કોર્ટનું કામ કરે ને પોલીસ સ્ટેશન પોલીસનું કામ કરશે, તેમાં કાયદાકીય કાર્યવાહી થવાની જ છે ને આપણે કાયદાકીય કાર્યવાહીથી જે છે એ રીતે આપણે કોર્ટમાં લડવું પડે, બરાબર છે. ત્યારબાદ જે હર્ષદભાઈ વસાવા જે રાજપીપળાના પૂર્વ ધારાસભ્ય કે એવું કોઈ છે, એ પણ એવું કહેવા માગે છે કે ચૈતરભાઈ ગુનામાં છે, આ છે તે છે, તો ગુનો તમે સાબિત કરી બતાવો. આ રીતે જે આદિવાસી સમાજને દબાવવાની વાત છે તે રીતે મનસુખભાઈ અનુસૂચિત 5 જે લાગુ ના થાય એનામાં મોટામાં મોટો હાથ મનસુખભાઈનો છે, એ બી મેં એમના મોઢેથી એક સ્ટેટમેન્ટમાં સાંભળેલું છે. એટલે adivasi samaj હવે જાગી ગયો છે ને મનસુખભાઈ તમે તૈયારી કરવાનું છોડી દો, કારણ કે જે 15 લોકોનું લિસ્ટ આવ્યું છે એમાં તમારું નામ પહેલું છે, તમારી ટિકિટ કપાય છે, એટલે તમે તૈયારી કરવાનું બંધ કરી દો.
હાલ સુનિલ વસાવા દ્વારા અલગ અલગ બાબતને લઈને mansukh vasava સામે મોરચો ખોલી દીધો છે. હવે જે એન્ટી ઇન્કમ્બન્સી સામે આવી રહી છે, આદિવાસી સમાજમાં એક તરફ ચૈતર વસાવાની લોકપ્રિયતા છે તે દિવસે ને દિવસે વધતી જઈ રહી છે, તો બીજી તરફ mansukh vasava સામે લોકોમાં નારાજગી પણ જોવા મળી રહી છે. પણ એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે mansukh vasava સિવાય bharuch સીટ પર આમ આદમી પાર્ટી પાસે બીજો કોઈ ચહેરો નથી. પણ આ પ્રધાનમંત્રી પદ માટેની ચૂંટણી છે. સ્વાભાવિક છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પદ ઉપર ચૂંટણી લડાતી હોય ત્યારે કોઈ ઉમેદવાર છે તેનું મહત્વ રહેતો નથી ને આવી જ રીતે વડાપ્રધાન જ્યાં જ્યાં ચૂંટણીમાં પોતે પ્રચાર કરવા માટે જતા હોય છે ત્યારે એ તરફ માહોલ બની જતો હોય છે. પરંતુ આ વખતે જોવાનું રહ્યું કે bharuch સીટ કેટલા ખતરામાં ભારતીય જનતા પાર્ટી માટે લાગી રહી છે. mansukh vasavaને શું ફરી એકવાર રિપીટ કરવામાં આવશે? કેમ કે mansukh vasava જે છે છેલ્લા 6 ટર્મથી સાંસદ રહ્યા છે, સારી એવી લીડ સાથે જીત્યા છે, પરંતુ આ વખતે સામે આદિવાસી ઉમેદવાર હોવાથી ક્યાંક ને ક્યાંક પડકારો છે તે ભારતીય જનતા પાર્ટી માટે bharuch સીટ પર લાગી રહ્યા છે. તમામ બાબતનો સવાલ છે તેના જવાબો આગામી ભવિષ્યના સમયમાં મળવાના છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં bharuch સીટ ભારતીય જનતા પાર્ટી કયા ઉમેદવારના નામે કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે નવજીવન ન્યૂઝના સમાચાર લોકો સુધી પહોંચી શકે. નમસ્કાર.